જામનગરની જીજી હોસ્પિટલમાં પટાવાળા મહિલાઓ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો છે. કાયમી પટાવાળા મહિલાને ઝેરી દવા પીવા મજબૂર કરનાર ત્રણ મહિલાઓ સામે ત્રાસની ફરિયાદ નોંધવામાં આવી છે. મોટી સંખ્યામાં મહિલાઓ એકઠી થઈ વિરોધ દર્શાવ્યો હતો. કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓ સરકારી કર્મચારીને પરેશાન કરે છે, જેની ફરિયાદ અધિક્ષક સમક્ષ પણ કરવામાં આવી છતાં કોઈ જવાબ મળ્યો નથી. કોન્ટ્રાક્ટ બેઝ મહિલા કર્મચારી ભાઈનું નામ આપી અન્ય મહિલાઓને ધમકાવે છે, જેની ફરિયાદ નોંધવામાં આવી છે.
મારું નામ ફરીદા સલીમ ખીરા, જામનગર જીજી હોસ્પિટલની કર્મચારી છું અને government છું. અને આ જયા સુરેન્દ્રા એ આજ મને બે થી દોઢ મહિનાથી આ કાયમ માટે મને ટોર્ચર કરે છે. એટલી ટોર્ચર કરે છે કે મને એમ કહે છે કે મારો ભાઈ છે કે કોઈ બી એનો છે, સુનિલ કરીને છે, તને આવી અને તારા પગ ભાંગી નાખશે કે તારા કોઈ હશે એને અમે મારશી. અને સુરેન્દ્રા એમ કહે છે કે આપણે બધા બે જણા થઈ અને એને આપણે એવું કરીએ કે દવા પીને મરી જાય. તો મેં કીધું હું દવા પીને મરી જઈશ, તો કે મરી જા તો મારા બાપની દીકરી નથી. તો મેં કીધું હું જમાદાર ઓફિસ આગળ જ, જમાદાર ઓફિસની કાંઈ તારા સગા હશે એટલે તું જાતી આવીશ. મેં કીધું તિવારી સાહેબ આગળ જઈશ, તો કે તિવારી સાહેબ કાંઈ તારા થાય છે એટલે જાસ તું. મેં કીધું હું આરામુ સાહેબ આગળ જઈશ, તો આરામા સાહેબે તારા સગા હશે કાંઈક તારા થતા હશે એટલે તું જાસ. અને કાયમની ટોર્ચર, કાયમની ટોર્ચર મને બે મહિનાથી આવી ટોર્ચર કરે છે. મેં એના ભાઈની ધમકી આપે છે, સુનિલ કોણ છે એ મેં જોયો નથી, પણ કાયમ માટે કહે છે સુનિલ આવશે, મારો છે સુનિલ, તને મારશે કૂટશે અને તું ગમે તારા હશે ને સગા, અમારી આગળ કાંઈ નહીં આવે. મેં કીધું એમ જે સોલંકી આગળ થાય એની ઉપર એટ્રોસિટીની કરીશ, તારી ઉપર એટ્રોસિટીનું કરીશ. એની જ ધમકી આપે છે કાયમ માટે. આ બે મહિના થયા હું સહન કરું છું. એ પીએન થ્રીમાં છે અને હું ઉપરના વોર્ડમાં છું.
આજે તમે શું કર્યું હતું?
આજે હું આવી અહીંયા, આજે હું અહીંયા આવી, હું મારા કાગળિયા દેવાના હતા, મારી એફઆઈઆર હતી, ફાઈટી દેવા આવી હતી. તો રાજભા જમાદારને એ પકડીને મારતી હતી, ઈ ને ધારેશ અને એક બીજી હતી સુરેન્દ્રા, એ બે ઝપાઝપી હતા. તો અમારું ફરજ છે કે અમે રાજભાને બચાવીએ, અમારા જમાદાર છે. તો અમને જમાદાર આગળ ને ઓલું ધારેશ કરીને છે એ કે હા હા એ તમારા બધા છે એટલે તમે એને બચાવો છો. તો અમારું કોઈ નહીં, અમારે રોટલો દેવાવાળા હાજરી પૂરવા વાળા છે અને જમાદારનો કોઈનો વાંક નતો. આજે એને એક રસીદાબેન ફકીર છે, જેમ બ્રાહ્મણ હોય ને એવી રીતે ફકીર છે, એને શું હાથમાં મારી ગયો છરી કે કાંઈ એ ખબર નથી. જેમ તેમ એને બોલવા માંડ્યા, તું આમ છો ને તેમ છો. એક સાયદું કરીને હતી સુમરા છે, એ છોડાવતી હતી, તો એને જેમ તેમ માથામાં ઠોસા ને જેમ તેમ માર્યું. મને આ પગલા લેવા જરૂરી છે, આનો અમલ થવો જોઈએ.